વડોદરા શહેરમાં અવારનવાર અનેક વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ થતું જોવા મળતું હોય છે, ત્યારે કોર્પોરેશન દ્વારા યોગ્ય રીતે કામ નથી કરવામાં આવતું હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી વડસર બ્રિજ નજીક પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણીના ફુવારા ઉડ્યા, જેને લઈ રોડ પર પાણીની રેલમછેલ થતા વાહન ચાલકોને હાલાકી થઈ. મકરપુરા જીઆઈડીસી વડસર રોડ નજીક સતત 3 દિવસ પાણીના ફુવારા ઉડ્યા, જેના કારણે પાણીની રેલમછેલ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. તેનો જવાબદાર કોણ? હજુ સુધી કોર્પોરેશન કે કોઈ કોર્પોરેટર જોવા નથી આવતા કે પોતાના વિસ્તારની હાલત શું છે.
3 દિવસથી પાણી ઉભરાતું હતું, લાઈન તૂટી ગઈ હતી, કોઈ ધ્યાન નહોતું હાલતું અને સાથે આજુબાજુની કંપની બી પાણી બધું જતું રહ્યું હતું.
અત્યારે કઈ રીતે પરિસ્થિતિ છે? લોકોને હાલાકી, જ્યારે શુદ્ધ પાણી માટે લોકો વલખા મારે ત્યારે આ રીતનું પાણી વેડફાટ થાય છે, કેટલું યોગ્ય?
અરે યોગ્ય નહીં, અયોગ્ય કહેવાય, કારણ કે આજે પાણી પીવાનું લોકોને મળતું નહીં. અને તેની બદલે પાણી વેપાર થાય અને કોર્પોરેશન લોકો જોયા કરે અને કે તારે આવીએ રિપેરિંગ કરે, એવું થાય કોમ ચાલે અત્યારે.
બીજી તરફ જો વાત કરીએ તો અનેકવાર આપણે વોર્ડમાં રજૂઆત કરી છે, રિપેર કરવા આવે છે, પણ જે તે પરિસ્થિતિ છે તે 15 દાડા ફરી ત્યાં ત્યાં લીકેજ થાય છે.
એ તો પછી એવું ને, કારણ કે પછી આવો તો અમને લોકો એ થાય ને કે ભાઈ ના, અમે રિપેરિંગ કરવા ગયા હતા, નામ બને ને કે ભાઈ ના.
રિપેરના નામ પર કોર્પોરેશનના અધિકારીઓ ટેન્ડર પાસ કરાવીને ભ્રષ્ટાચાર કરતા હોય એવું લાગી રહ્યું
અરે ભાઈ એવું જ ને, એવું થઈ ગયું. એનું કારણ છે કે છોન દેખવા જાય લોકો, કંપની વાળા છે તે કેટલું દેખ્યું, પણ કમ્પ્લેન કેટલાય કંપની આલી પણ કોઈ આવી ના.
છે? વિસ્તારમાં કેટલી કંપનીઓ આવેલી છે અને આ પાણીનો વપરાશ કરતી હોય?
એ વિસ્તારની અંદર ઘણી કંપની, લગભગ 1 2 3 4 5 6 7 6 કંપની આવેલી છે. આ ગ્રીન હાઉસ
આખા વિસ્તારની જો વાત કરીએ તો 3500થી વધુ કંપનીઓવાળાને કઈ રીતે પરિસ્થિતિ?
કંપની. હા, એટલે આજુબાજુ વાળાને પાણી બી ના મળે, કારણ કે આ વેફર થાય એટલે આજુબાજુ વાળાને પાણી ના મળે, પહોંચતી પાણી ના મળે.
ઓકે, શું નામ તમારું?
સુરેશભાઈ નરસિંહભાઈ પરમાર.